નમસ્તે ગુજરાત. વાત કરીએ હવામાન વિભાગની સૌથી ભારે આગાહી, તો ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી છે. પાંચ જિલ્લામાં રેડ તો ચોવીસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો ગુજરાતવાસીઓ સાવધાન થઈ જજો. ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજા ધમાકેદાર બેટિંગ શરૂ કરી દીધી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી ત્રણ કલાક માટે આગાહી કરવામાં આવી હતી, જે અનુસાર પાંચ જિલ્લામાં અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે, જ્યારે ચોવીસ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરતા ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, જાણીએ કે કયા કયા જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો સૌથી વધારે વરસાદ બનાસકાંઠામાં પડી શકે છે, ત્યારબાદ દમણ, દાદરા નગર હવેલી અને વલસાડ તથા ડાંગ જિલ્લા અને તાપી જિલ્લામાં પણ અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. આ વિસ્તારોમાં મિત્રો પંદરથી માંડીને ઓગણીસ ઇંચ સુધી વરસાદ પડી શકે છે. અને જાણીએ તો કયા કયા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે, તો કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, બોટાદ, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત અને નવસારી જિલ્લામાં ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, આ જિલ્લાઓમાં આગામી બે દિવસ દરમિયાન અતિ ભારે વરસાદ પડી શકે છે. તો ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી છે અને અનેક જિલ્લામાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે અને રાજ્યના ચારસોથી વધુ રસ્તા બંધ થઈ ગયા છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત સહિતના મોટા ભાગના વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે રવિવારે રાજ્યના બસો નવ તાલુકામાં વરસાદ ખાબક્યો છે. તેવામાં હવામાન વિભાગે હજુ બે દિવસ ભારે વરસાદની આગાહી કરી દીધી છે, જેમાં રવિવારના રોજ પાંચ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કર્યું છે અને ભારે વરસાદની આગાહીને લઈને માછીમારોને દરિયામાં ન જવા માટે સલાહ આપી દેવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ રવિવારે રાજ્યના છવ્વીસ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે, જેમાં કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા અને મહેસાણા તેમજ અરવલ્લી જિલ્લામાં તો ભારે વરસાદનું રેડ એલર્ટ છે. જ્યારે પાટણ, મોરબી, સુરેન્દ્રનગર, ગાંધીનગર અને રાજકોટ તેમજ મહીસાગર જિલ્લામાં અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ જાહેર કરી દીધું છે. અને જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, બોટાદ, અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, ભરૂચ, સુરત, નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લામાં ગાજવીજ વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો મિત્રો, આગામી આઠ સપ્ટેમ્બર સુધી વરસાદની આગાહી છે. તો આઠ સપ્ટેમ્બરે બાર જિલ્લામાં હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કરી દીધું છે, જેમાં કચ્છ, પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી કરી દીધી છે મિત્રો.